હાલો ભાઈઓ, આજના વિડીયોમાં આપણે તુવેરનું વાવેતર કરવાનું છે. તુવેર વાવતા વાવતા ભાઈઓ અમારે જેટલું નોખું નોખું બધું થયું એ બધું તમને કહેવાનું છે. લાસ્ટમાં આપણે ટીટોડાના ઈંડા વિશે પણ વાત કરવાની છે. તો ભાઈઓ, છેલ્લે લગી વીડિયો જોવા નમ્ર વિનંતી ભાઈઓ. તો જુઓ ભાઈઓ, અહીંયા ભાઈએ દતાર હાંકીને અહીંયા મોટો એવો લઢો કાઢ્યો છે. જે ભાઈઓ પાંસ્યું ને દાંતી હાંકીને માણા ન કાઢે એ અમારા જુવાન દતાર હાંકીને લઢા કાઢે છે. તો તમે જોઈ શકો છો એ કેવો ડ્રાઈવર હશે એવી. જો આ કેવડો મોટો અમારો પાંખડો, અમે એ પડખે રોડ નીકળે છે. જો ભાઈઓ, અમે અત્યારે 30ની જાળીએ તુવેરનું વાવેતર કરી રહ્યા છીએ. આ એક, બે અને ત્રણ દાંતે અને આ એનું એંધાણિયું છે. તમે જોઈ શકો છો આ ત્રણે ત્રણ દાંતા તુવેરને ભૂંગળામાં, બીજા ભૂંગળામાં ખાતર આવતું હતું ભાઈઓ. અને જો ભાઈઓ, અહીંયા ટીટોડીના ઈંડા છે.
બે સીધા બે એક આડો એક આડો.
તો ભાઈઓ, થોડીક વારમાં જ આપણો દતાર અહીંયા પૂગશે. તો હવે આપણે શું કરવું ભાઈઓ, એ તમે જોતા રહીજો. અમારો ડ્રાઈવર હવે જો શેઠે આગળ પૂગીને વાર છે.
ડાટ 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 હારો ડાટ.
જો ભાઈઓ, તુવેર તમને જરીક બતાવી દઉં. જો ખાતર અને તુવેર બે આમાં વેરાયેલું પડ્યું છે. સા ખુલ્લો રહી ગયો છે તો આપણે દાટવો પડ્યો ભાઈઓ. તો જોઈ લો તમે, હવે ડ્રાઈવરે આપણું ટ્રેક્ટર વારી લીધું છે અને હવે તમને ભાઈઓ બતાવવાનું છે કે હવે ટીટોડીના ઈંડા પાસે દતાર ફૂગશે તો એ આપણે શું કરશું ભાઈઓ. તો આમ નામ ચાલુ રાખજો ભાઈઓ. તો જોઈ શકો છો ભાઈઓ, દતાર પાસે પૂગી ગયું છે ઈંડા, ઈંડા પાસે દતાર પૂગી ગયો છે. તો હવે આપણે કઈ રીતે એને બચાવીને હાંકવું? તો જો ભાઈઓ, આપણો ડ્રાઈવર પહેલાં સીધાને લઈ લેશે ઈંડા માટે. ઈંડાને કાંઈ થવા દેવાનું નથી, નકર ભાઈઓ આપણને પાપ લાગશે. તો ભાઈઓ, આપણે ધ્યાન રાખવાની છે. જો ભાઈઓ, હવે આવવા દે છે ડ્રાઈવર આપણો. એટલે ભાઈ, અરે ભાઈ, હળી ઘરમાં તું અત્યારે તો હાલવા દે ઘડીક વાર. ચાલો ભાઈઓ, ચાલ આવવા દે, આવવા દે. છો ભાઈઓ, હવે ઈંડા અહીંયા છે ને. અરે અરે ભાઈઓ, ડ્રાઈવરને બસ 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 ભાઈ. તો ભાઈઓ, હવે ઉપાડી લીધું છે અને સેફટી રીતે ઈંડાની ઉપરથી હરેકથી જવા દીધું
બા મૂકી દે.
ડ્રાઈવરે. જોઈ ગયેલા, ઈંડા માથે ચડાવી દેતો નહીં, ટીટોડી વાહે થાય છે આપણી. તો જો ભાઈઓ, આપણે ઈંડાને સેફટી રીતે બતાવી લીધા છે. તો ભાઈઓ, તમને કેવું લાગ્યું આ ભાઈઓ? સરસ ને?
જો ભાઈઓ, હવે અમારો ખૂણો કમ્પ્લીટ થઈ ગયો છે. પાછી આયર આપણી વરીને અહીંયા આવી ગઈ અને આ ચારે ચાર ઈંડા ભાઈઓ આ ટીટોડીના તમે જોઈ શકો
છો. ભાઈઓ, ટીટોડીના ઈંડા પાસે આ ભાઈ ખાયર કરી રહ્યા છે. એ ભાઈ બહુ સજ્જન માણસ લાગે ભાઈઓ, કે ભાઈઓ એને ટીટોડાને બચ્ચા રહેવા દીધા ઈંડા અને અહીંયા વાવ્યું નહીં. તો ભાઈઓ, આ બહુ સારો માણસ છે. ભાઈઓ, આ ડ્રાઈવર જો દત્તા રાખતા રાખતા મૂકી દીધું હતું ભાઈએ, તો એ ખુદ જો પોતે આવા આવા વર્ગી ગયા છે અને અહીંયા ટીટોડીના ઈંડા છે. તો ભાઈઓ, તમને કેવું લાગ્યું આપણું વિડીયો જોઈ શકો છો તમે. તો ભાઈઓ, કાલે જે ઈંડા હતા આજ એમાંથી ભાઈઓ બે ઈંડા જ વધ્યા છે. એક તો બચ્ચું બની ગયું અને બીજું બચ્ચું તો ચેક રખડવા ભાગી ગયું. જો હજુ આપણું ભાઈઓ વાવેલું કાલે તો હજુ વાવી રહ્યા છીએ અમે હવારે.